તો હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ હવે નવસારીની. તો navsari શહેરમાં આવેલા mochivadi વિસ્તારમાં એક આઈસર ટેમ્પો રસ્તાની બાજુમાં આવેલા transformer સાથે અથડાયો હતો. ત્યારે જણાવી દઈએ કે ટેમ્પોના અથડાતા ટ્રાન્સફોર્મરમાંથી ઓઇલ નીકળી પડ્યું હતું અને જેના કારણે આખા રસ્તા પર ઓઇલ પસરાઈ ગયું હતું. ત્યારે ઓઇલ પસરાઈ જતા બીજા અન્ય બાઇક ચાલકો જેઓ ત્યાંથી પસાર થતા હતા તેઓની ગાડીઓ ત્યાં સ્લીપ થવા લાગી હતી. ત્યારે 25 જેટલી ગાડીઓ સ્લીપ થઈ જતા આસપાસના રહેતા લોકો જે છે તે મદદે દોડી આવ્યા હતા. જણાવી દઈએ કે અકસ્માતમાં 25થી 30 લોકોને ઈજાઓ પણ પહોંચી છે. ત્યારે સમગ્ર મામલો જે છે તે વહીવટી કચેરી જાણ કરવામાં આવી છે. ત્યારે તંત્ર દોડતું થયું હતું અને સ્થાનિકો જે છે તે લોકોએ અન્ય લોકોને ઈજા નહીં પહોંચે તે માટે તાત્કાલિક ત્યાં બીજા લોકોને અન્ય રસ્તો વાપરવા માટે કહ્યું હતું અને ત્યારે મહાનગરપાલિકાને જાણ થતાં ત્યાં રેતી પાથરીને રસ્તો સામાન્ય કરવામાં આવ્યો હતો. ત્યારે નજીકના સ્થાનિક પિયુષભાઈ ઢીમરે તાત્કાલિક મહાનગરપાલિકાને જાણ કરી હતી.
પીધેલો હતો.
અહીં જૂના થાનાથી ટાટા સ્કૂલ જવાવાળો જે ઝવેરી સડક ખત્રીવાર રહીને એક રોડ જાય છે, ત્યાં એક આઈસર ટેમ્પાએ એક ડીપીમાં અકસ્માત થવાના કારણે ડીપીમાં જે પ્રમાણેનું જે ઓઇલ હોય છે તે ઓઇલ રસ્તા પર પથરાવાના કારણે એ ઓઇલ બધી જે ગાડીઓ અવરજવર કરે છે તેના ટાયરમાં અવારનવાર આવવાના કારણે ને આખા રસ્તા પર પથરાવાના કારણે લગભગ 30થી વધુ બાઇક ચાલકો, મોપેડોનું અકસ્માત થયું હતું સ્લીપ થવાના કારણે, જેના કારણે ઘણા લોકોને ઈજા થઈ હતી. ઘણા લોકોને ડિસ્પેન્સરી કે હોસ્પિટલોમાં ખસેડવામાં આવ્યા હતા. તાત્કાલિક ધોરણે આવો બનાવ બનવાના કારણે સ્થાનિકો હચમચાઈ ગયા હતા. એક અકસ્માતમાં ઉચકે એટલે બીજા ભાઈ પડી જતા હતા, બીજાનું ઉચકે એટલે બીજાને રાહત આપે એટલે ત્રીજા ભાઈ અકસ્માત થતો હતું. આવો બનાવો જોતા તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડ, પોલીસવાળા કે સ્થાનિક મહાનગરપાલિકાનો સંપર્ક કરતા માઇનોર ખાતું આવી ગયું હતું અને જીની ગ્રીક અને જે પ્રમાણે ભૂકી નાખીને આ જે ઘટના બની હતી એના પર કંટ્રોલ કરવાનો પ્રયત્ન કર્યો હતો.
ઠોકાઈ ગયેલો.